માર્કેટ યાર્ડ પાસે બે આખલાઓનું ભયાનક યુદ્ધ, જાનહાનિની તૈયારી કોણે રાખવાની? વહેલી સવારે ખેડબ્રહ્મા શહેરના માર્કેટયાર્ડ વિસ્તારમાં બે આખલાઓ વચ્ચે ખતરનાક યુદ્ધ જામતા સમગ્ર વિસ્તાર થરથરી ઉઠ્યો. આખલાઓએ એકબીજા પર હુમલો શરૂ કર્યાનો દ્રશ્યો જોઈને આજુબાજુ ઊભી ટ્રાન્સપોર્ટની આઈસર ગાડીઓમાં પણ ખોબા પડી ગયા હતા. રાહદારીઓના જીવ તાળવે ચોટ્યા હતા. સ્થળ પર નગરપાલિકા કે તંત્રનો કોઈ સરદારનગર જેમ જમતું પ્રશ્ન: ખેડબ્રહ્મા શહેરના નગરપાલિકા ટેક્સ ઉઘરાવવામાં મશગુલ તો જાહેર સલામતીનું જવાબદાર કોણ? જો મોટી જાનહાની થઈ હોત તો જવાબદારી કોણ લેત? શું તંત્ર હવે પણ સૂતું રહેશે કે આ ઘટના પછી કોઈ પગલાં લેશે? ચંદ્રશેખર ભાવસાર, the news of Gujarat, Khedbrahma.